DNTV, a leading local news channel of Vadodara.
શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા જૈન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અંજન શલાકાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ વડોદરા દ્વારા વિજય સોસાયટી, ન્યૂ ખંડેરાવ રોડ, વડોદરા ખાતે ભવ્ય જૈન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અંજન શલાકાનું આયોજન તારીખ 15મી ફેબ્રુઆરીથી 23મી ફેબ્રુઆરી સુધી થવા જઈ રહ્યું છે. આ અંગે વધુ માહિતી આપવા સંઘના ટ્રસ્ટીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.
અચ્છા, શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ, એના વતી હું સેક્રેટરી છું. મારું નામ મિલાપચંદ અંગારા છે. અમારો કાર્યક્રમ 15/2થી 23/2 ચાલશે. એની અંદર 21 તારીખે ભવ્ય દીક્ષાનો વરઘોડો છે. 22 તારીખે કુંથુનાથ દાદા એમના સ્થાને વિરાજમાન થશે. 23 તારીખે લગભગ સવારે 9:30 વાગે 23 તારીખે એમનું દ્વાર ઉદ્ઘાટન થશે ને 23 તારીખે અમારા પ્રોગ્રામની પૂર્ણાહુતિ થશે.
લગભગ સવારે 9:30 વાગે. આપણે 15 તારીખથી કાલથી જ ચાલુ થશે પ્રોગ્રામ. પહેલાં પહેલાં અમારું કુંભ સ્થાપના કહેવાય, જે અમારા દેરાસરમાં થશે સવારે 5 વાગે, જે આપણે કલશ મૂકીએ ને ત્યાંથી બધી વિધિ ચાલુ થાય. એ પછી નવા ભગવાનનું ગૃહ પ્રવેશ જે કહેવાય, મંદિરની અંદર પ્રવેશ, એ સવારે 9 વાગે ગણેશ સોસાયટી ચાલુ થશે અને દેરાસરના ભગવાન બધા જે નવા ભગવાનો છે એનો પ્રવેશ થશે. પ્રતિષ્ઠા નહીં થાય પણ પ્રવેશ થશે. એના પછી સાંજે ભક્તિ ભાવના, એ બધા રોજે 15 તારીખથી 20 તારીખ સુધી રોજે બધા સંગીતકારો આવશે. સારામાં સારા સંગીતકારો છે બધા. આપનું નામ કહું, જે અમારા જૈન ધર્મમાં મતલબ જે બહુ મોટું નામ કહેવાય, એમાં એક વિનીત ગેમાવા છે, એ રોજે રહેવાના છે. પછી એક બિપિન પોરવાલ છે, જૈનમ વારિયા છે, વિક્કી પારેખ છે, રિષભ સંભવ જૈન છે. પછી સાઈરામ દવે આવશે એક દિવસ માટે, જે જનરલ પબ્લિક માટે બધા માટે બી થોડુંક નવું ચેન્જ લાગે.
શોભાયાત્રા ક્યારે છે અને કઈથી નીકળશે?
શોભાયાત્રા 21 તારીખે સવારે લગભગ 9 વાગે અહીંથી જ ચાલુ થશે. ગેંડી ગેટ થઈ, નામ થઈને પાછી અમારા દેરાસર આગળ થઈ, પાછું અહીંયા જ લગભગ 11:30 વાગે એનું સંપાવન થશે.
શોભાયાત્રામાં કેટલા લોકો?
સાધુ સંતો કોણ કોણ ઉપસ્થિત રહેશે, રાજકીય કોણ ઉપસ્થિત રહેશે અને સમાજના લોકો એ ક્યાં ક્યાંથી આવવાના છે?
સમાજના અમારા સાંચોરી પટ્ટી જે કહેવાય એમાં 84 ગામ કહેવાય. 84 ગામ, એમાં મુંબઈ, બેંગ્લોર, મદ્રાસ, હૈદરાબાદ બધી જગ્યાએ અમે લોકો ઇન્વિટેશન પર્સનલ જઈને આપેલા છે. બધી જગ્યાએ પર્સનલ ઇન્વિટેશન આપેલા છે. બધાની ફૂલ ભાવના છે આવવાની, કેમ કે અમે સાંચોરી સમાજ જે અમારું 12થી 15 હજાર માણસોનું સમાજ કહેવાય, એ સમાજ કહેવાય એમાં બધા બહાર વસેલા છે અને અમે લોકો પહેલાં જ એવા છીએ કે જે લોકોએ ગામ અમારા એરિયા છોડીને અહીંયા દેરાસર બનાવ્યું છે. ને સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ એટલે આખા મૂર્તિપૂજક સમાજના, મતલબ અમારી જે પટ્ટીનું પહેલું દેરાસર અમારે અહીંયા બનશે.
પહેલું મંદિર અમારું ગામ છોડીને અહીંયા બનશે.
ગામ છોડીને પહેલું મંદિર અમારું અહીંયા બનશે. એમાં બધાની ફૂલ ભાવના છે કે ભાઈ બધા લોકો આવે. હવે આમાં પર્ટિક્યુલર રાજનીતિકમાં અમે લોકો સીએમને, પોલીસ કમિશનરને, બધાને, બધા એમએલએ, બધા કોર્પોરેટર, બધાને આમંત્રણ પર્સનલ જઈને આપેલા છે.
એમપી, એમએલએ બધાને આપેલો છે.
એમાંથી લગભગ બધાનું કન્ફર્મેશન છે કે આવીશું, પણ કોઈ હાજે આવે, 2 દિવસ પહેલાં કહીશું, કોઈ કહે છે એક દિવસ પહેલાં જણાવીશું. હવે અમે લોકો બી કાલથી એમને કહીશું કે ભાઈ સાહેબ, ક્યારનો પ્રોગ્રામ છે? અમને જે કહે કે કોઈક વાર એવું થાય કે ચાર જણ ભેગા કહે તો અમારે એવું કહેવું પડે, 2 દિવસ પછી આવો, એક દિવસ આગળ રાખો.